એક રજૂઆત સરકારી જમીનના દબાણો માટે હતી. સરકારી જમીનના દબાણો પૂરતું જિલ્લા વહીવટીતંત્ર અને મહેસૂલી તંત્ર એનું જે પણ દબાણોની રજૂઆત આવશે એ ચેક કરશે અને અમારી પાસે પણ જે અમારું તંત્ર છે એના દ્વારા સરકારી જમીનોનું અમારી પાસે એક લિસ્ટ છે, તો એનું અપડેટ, મતલબ કે આજની સ્થિતિએ ત્યાં કોઈ દબાણ છે કે કેમ, અને દબાણ હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની જે કાયદામાં પ્રસ્થાપિત જે છે પ્રક્રિયા, એ પ્રક્રિયા અનુસરીને કરવાનું થશે. એટલે પ્રક્રિયા અનુસરીને અમે દબાણો દૂર કરીશું. બીજી વાત આવે છે કે ગેરકાયદેસર બાંધકામ, તો ખાનગી જમીનમાં જે કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય એ જીડીસીઆરના વાયોલેશનનો વિષય ગણાય અને એ બાબત મહેસૂલી તંત્ર સાથે સીધી સીધી સંકળાયેલી નહીં ગણી શકીએ આપણે. અને એમાં જે ટાઉન પ્લાનિંગ ઓથોરિટીઝ આવતી હોય અને લોકલ ઓથોરિટી આવતી હોય એ કાર્યવાહી અને તપાસ કાર્યવાહી એનો વિષય આવે છે. તો એવી કોઈ રજૂઆત હોય તો અમે એ કન્સર્ન ઓથોરિટી, લોકલ ઓથોરિટીને અમે જાણ કરીશું, જેથી કરીને એ લોકો એમના લેવલે જે કોઈ પણ વાયોલેશન થયા છે કે નહીં એ ચેક કરીને યોગ્ય પગલાં લઈ શકે.
સર, 2 દિવસથી છેલ્લા હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે છે. વડોદરામાં સર્જાયેલી પરિસ્થિતિને લઈને અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી રહ્યા છે. કોઈ ખાસ મુદ્દાઓને લઈને સૂચનો કરવામાં આવ્યા છે?
સફાઈ યુદ્ધના ધોરણે કરવાની અને સહાય અને સર્વે જે છે એ શક્ય એટલો જલ્દી પૂર્ણ કરી અને જે પણ પાત્રતા ધરાવે છે તેને સહાય ઝડપથી પહોંચાડવામાં આવે અને સફાઈ ઉપરાંત આરોગ્યલક્ષી જે કંઈ પણ દવાનો છંટકાવ અને જે સર્વિલન્સ એક્ટિવિટી છે એ પણ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે તેવી તંત્રને માર્ગદર્શન આપવામાં આવેલું છે.
અચ્છા સર, કેટલી ટીમો બનાવીને સર્વે કરવામાં આવશે? કારણ કે જે પ્રકારનું નુકસાન થયું છે લોકોને અને લોકોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
ઓલરેડી અત્યારે શહેરી વિસ્તાર વીએમસી એરિયામાં અમારી જે કેશડોલ્સ અને ઘરવખરી સહાય માટેની જે ટીમો છે એ લગભગ 160થી 170 ટીમો અત્યારે કાર્યરત છે. બે વ્યક્તિઓની અત્યારે ટીમ બનાવી છે. પછી મકાન નુકસાનનું જે સર્વે હશે એમાં એક ટેકનિકલ વ્યક્તિને જોડવામાં આવશે. પણ આ પહેલાં ઘરવખરી અને કેશડોલ્સનો જે સર્વે પૂરો થાય એના પછી મકાન નુકસાનનું સર્વે કરવામાં આવશે.
અચ્છા સર, જે ઘરવખરીનું નુકસાન થયું છે, કયા ક્રાઇટેરિયા રાખવામાં આવે છે? જો કોઈના ઘરવખરીનું નુકસાન થયું હોય, કોઈ ક્લેમ કરવો હોય તો કઈ રીતે કરી શકે?
સરકારની જે પોલિસી છે એ પ્રમાણે આખા રાજ્યમાં એક સરખી પોલિસી હોય, એટલે કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે એને આધારિત નહીં, પણ 2500 રૂપિયા ફિક્સ ઘરવખરીની સહાય નક્કી કરેલી છે સરકારશ્રી તરફથી. અને કેશડોલ્સમાં 100 રૂપિયા પુખ્ત વયના વ્યક્તિ માટે પર ડે અને પુખ્ત વયના વ્યક્તિ નથી એવા માટે 60 રૂપીસ, 60 રૂપિયા પ્રતિ દિવસ.
કોંગ્રેસની માંગ છે કે એમાં વધારો.
કરવામાં આવે, આપના તરફથી કોઈ સૂચન કરવામાં આવશે?
એ સરકારે નીતિ વિષયક નિર્ણય લેવાનો થાય, એટલે જે પણ રજૂઆતો હોય અમારે સરકારને ધ્યાને મૂકવાની હોય.
ઓકે.